નડિયાદ પશ્ચિમ પોલીસે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ તડીપારની કાર્યવાહી કરી છે. નડિયાદમાં પરિણીતાની છેડતી મામલે આરોપીના ચાર દિવસના રિમાન્ડ નડિયાદ સેશન્સ કોર્ટે મંજૂર કર્યા હતા અને આગોતરા જામીન અરજી કોર્ટે ફંગાવી હતી. ત્યારે નડિયાદ પશ્ચિમ પોલીસે બુટલેગર માસૂમ મહિડા વિરુદ્ધ તડીપારની કાર્યવાહી કરી છે. તારીખ ત્રણ છ બે હજાર પચીસથી એક વર્ષ માટે ખેડા, આણંદ, અમદાવાદ ગ્રામ્ય અને શહેર જિલ્લાની હદ વિસ્તારમાંથી તડીપારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીએ પરિણીતાનું અપહરણ અને છેડતી કરી પરિવારજનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે નડિયાદ પશ્ચિમ પોલીસ મથકમાં નોંધાઈ ફરિયાદ. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.